જંબુસર નગરજનો દ્વારા કોર્ટની જગ્યા માટે જંબુસર મામલતદારને આવેદનપત્ર. જંબુસરના આગેવાનો, અગ્રણીઓ અને હોદ્દેદારો તેમજ તમામ સમાજના લોકો દ્વારા કોર્ટના બાંધકામ અને જગ્યા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકો એટલે ભરૂચ ભરૂચ જિલ્લાનો સૌથી મોટો તાલુકો અને જંબુસર મધ્યે આજુબાજુ વીસથી ત્રીસ કિલોમીટરના વિસ્તારમાં ગામડાઓ આવેલા છે અને જાહેર જનતા જંબુસર સાથે સંકળાયેલા હોય કોર્ટની માંગણી અને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાહેર જનતા અને શહેર તેમજ તાલુકાની જનતાની લાગણી અને માંગણી છે કે વારંવાર કોર્ટની જગ્યા ફાળવવામાં આવે છે, પરંતુ સમય અને નાણાંનો વ્યય તેમજ બિનઅનુકૂળ જગ્યા હોય પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે. માટે નગરજનોએ પ્રાંત અધિકારી સમક્ષ જંબુસર મધ્યે કોર્ટ દરવાજા વિસ્તારમાં જૂની કોર્ટ હતી. ત્યાં જ જૂની કચેરીઓ અને દયનીય હાલતમાં ઉભેલા બાંધકામો દૂર કરી જમીન દોસ્ત કરી નવી કોર્ટના બાંધકામ અને બિલ્ડીંગ ઊભું કરવા લાગણી અને માંગણી રજૂ કરી આવેદનપત્ર અપાયું.
આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી છે.